વિજપડી ગામે આહીર સમાજનો ચોવીસમો સમૂહ લગ્નોત્સવ. savarkundla ના વિજપડી ગામે આહીર સમાજનો ચોવીસમો સમૂહ લગ્નોત્સવ યોજાયો હતો, જેમાં ચુમ્માલીસ જેટલા નવ યુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા, પોતાની નવી સફરનો આરંભ કર્યો હતો. ભગવાન શ્રી દ્વારિકાધીશના અધ્યક્ષ સ્થાને આ સમારોહમાં રાજસ્વી મહાનુભાવો, સમાજના મોભીઓ, સમાજના અગ્રણીઓ, સમાજના સરકારી સેવા આપતા અધિકારીઓ તથા વિવિધ ક્ષેત્રના આગેવાનો અને આઠ હજાર જેટલા આહીર સમાજના ભાઈઓ બહેનોએ હાજરી આપી હતી તથા આ સમારોહના સંપૂર્ણ ખર્ચના દાતા તરીકે હરિભાઈ નકુમ, ડાયાભાઈ ગુંદ્રાસિયા અને મનુભાઈ બલદાણિયાને સૌભાગ્ય પ્રાપ્ત કર્યું હતું તથા ભોજન ખર્ચના મુખ્ય દાતા સ્વર્ગીય કાનજીભાઈ ગોવિંદભાઈ ગુર્જર પરિવાર અને કરિયાવરના મુખ્ય દાતા સ્વર્ગીય ભાયાલાલભાઈ હકાભાઈ પરડવા પરિવાર એ સૌભાગ્ય પ્રાપ્ત કર્યું હતું. સમારોહના દાતાશ્રીઓને સ્મૃતિભેટ સાથે વિશિષ્ટ સન્માન આપી સત્કારવામાં આવ્યા હતા. આ સમારોહ દર વર્ષની જેમ આ વર્ષે રક્તદાન કેમ્પનું આયોજન કરાયું હતું અને એકસો આઠ જેટલી રક્ત બોટલ એકત્ર કરી હતી. સૌ મહાનુભાવોએ પોતાના વક્તવ્યમાં શિક્ષણ અને આરોગ્ય અને સમાજનો વિશેષ સંદેશ આપ્યો હતો તથા સમાજના આઠ હજાર કરતાં વધુ લોકોએ સ્વરૂચિ ભોજન લીધું હતું.
નમસ્કાર, જય દ્વારકાધીશ. આહિર સમાજ સંગઠન સમિતિ વિજપડી આયોજિત savarkundla ના વિજપડી ગામે આજરોજ આહિર સમાજ સંગઠન સમિતિ આયોજિત ચોવીસમો સમૂહ લગ્ન સમારોહ યોજાયો હતો, જેમાં ચુમ્માલીસ જેટલા નવયુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. આ સમારોહના મુખ્ય દાતા હરિભાઈ રામજીભાઈ નકુમ, ડાયાભાઈ ગુંદરાસિયા, મનુભાઈ બલદાણિયા તથા ભોજન ખર્ચના મુખ્ય દાતા સ કાનજીબાપા ગુર્જર પરિવાર હસ્તે પીઆઈ ગુર્જર સાહેબ તથા કરિયાવરના મુખ્ય દાતા સ ભાઈલાલભાઈ પરડવા હસ્તક પરિમલ ભાઈલાલભાઈ પરડવા એમને સૌભાગ્ય પ્રાપ્ત કર્યું હતું.
વિજપડીની અંદર જે આજે ચોવીસમો સમૂહ લગ્ન યોજાઈ રહ્યો છે, એમાં ચુમ્માલીસ જેટલા નવયુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા અને સમાજના મુખ્ય દાતાઓ અને સમાજના અલગ અલગ શહેરમાંથી પધારેલા મહેમાનશ્રીઓ અને જે સમૂહ લગ્નની ટીમ છોટુભાઈ કાતરિયા પ્રમુખશ્રી, ઉપપ્રમુખ શ્રી ખીમજીભાઈ ગુજ્જર અને મંત્રી શ્રી આપણે મોહનભાઈ કાતરિયા, એમને આજે ત્રણ મહિનાથી આ આયોજનને સફળ બનાવવા માટે પૂરા પ્રયાસો સાથે આયોજન સફળ બનાવ્યું.
જય દ્વારકાધીશ. amreli જિલ્લાના savarkundla તાલુકાના વિજપડી ગામની અંદર છેલ્લા બે વર્ષથી અહીંયા આહિર સમાજ સંગઠન સમિતિ દ્વારા જે ભવ્યથી ભવ્ય સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવે છે, આમ તો છેલ્લા ચોવીસ વર્ષથી સમૂહ લગ્ન અમારો ચીખલીથી શરૂઆત થયેલી, ચીખલી, ગાંડલા, savarkundla અને હાલ વિજપડી. આ લગ્નની અંદર જે મારા પરિવારે જે અમે ભાગ લીધો, આમ તો મારું જન્મસ્થાન છે વિજપડી ગામ, એટલે મને પણ એક દાતા તરીકેનો જે મને તક મળી, એટલે હું એવું મને આનંદ થાય છે કે મને મારા પરિવારને લાભ મળ્યો એમ. અને આ સમિતિને પણ હું આહિર સમાજ વતી અભિનંદન આપું છું કે છેલ્લા ત્રણ મહિન માસથી જે આ મહેનત કરે છે અને સફળ ચુમ્માલીસ લગ્ન જે સફળપૂર્વક અને આજુબાજુના પંદર ગામના લોકો અહીંયા આનો લાભ લે છે અને ચુમ્માલીસ નવદંપતીએ જે લાભ લીધો અને આઠથી દસ હજાર લોકોએ ભોજનની સારી વ્યવસ્થાનો લાભ લીધો. રક્તદાનની અંદર બસોથી વધુ યુનિટ રક્તદાન ભેગું થયું છે અને અમારું જે સંગઠન ભાવના જે છે ને એ જ આમાંથી એક પ્રેરણા લીધા જેવી છે. તો હું આજે સમિતિને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
નમસ્કાર, જય દ્વારકાધીશ. આજરોજ amreli જિલ્લાના વિજપડી મુકામે શ્રી આહિર સમાજ સંગઠન સમિતિ વિજપડી દ્વારા આયોજિત આજના ચોવીસમાં સમૂહલગ્ન સમારોહ બે હજાર પચીસ અંતર્ગત સમૂહલગ્નની કારોબારી કમિટી પ્રમુખ શ્રી છોટુભાઈ ગોવિંદભાઈ કાતરિયા તેમજ ઉપપ્રમુખ શ્રી ખીમજીભાઈ રાઘવભાઈ ગુજ્જર અને મંત્રી શ્રી એવા મોહનભાઈ ભીખાભાઈ કાતરિયા અને એમની સંપૂર્ણ ટીમ દ્વારા આજરોજ પંદર ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ આજે ચુમ્માલીસ નવયુગલો જ્યારે પ્રભુતામાં પગલાં પાડી રહ્યા હોય ત્યારે આજના આ ભવ્યાધિભવ્ય આયોજનમાં પૂરા કારોબારી કમિટી અને તેમની પૂરી ટીમનો ખૂબ જ સારા મહેનત અને પ્રયાસ સાથે આયોજનને પૂરી ટીમે ખૂબ છેલ્લા ત્રણ માસની સારી તૈયારી સાથે આયોજનને સફળ બનાવ્યું છે.